જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. લીંબુનો ઉપયોગ તો બધા જ ઘરમાં થતો હોય છે અને ઉનાળામાં લીંબુ શરબત તો દરેકના ઘરે બનતું જ હોય છે. પણ ક્યારેક આપણને લીંબુ શરબત પીવાની ઈચ્છા થાય અને આપણા ઘરમાં લીંબુ જ ન હોય તો એનો જ ઉપાય આજે હું તમારી માટે લઈને આવી છું. આજે આપણે લીંબુનો પાવડર બનાવીશું. સૌથી પહેલાં મેં અઢીસો ગ્રામ લીંબુને પાણીથી સારી રીતે ધોઈને લીધા છે. આપણે લીંબુને એકદમ પાતળી છાલવાળા અને પીળી છાલવાળા લેવાના છે. પહેલાં આપણે લીંબુને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે લીંબુને કાપતા જ લીંબુનો રસ નીકળવા લાગ્યો છે, મતલબ આપણા લીંબુ ભરપૂર રસના છે. તો આ ઓછા લીંબુ હશે તો પણ તમારો રસ વધારે થશે. જ્યારે પણ લીંબુની સિઝન હોય ત્યારે લીંબુ પણ સારા મળતા હોય છે અને સસ્તા પણ મળતા હોય છે. તો આ રીતે તમે લીંબુનો રસનો ઉપયોગ કરી શકો છો. અને ગરમીની સિઝનમાં લીંબુ ઘણા મોંઘા મળતા હોય છે, તો ત્યારે પણ તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો. આ રીતેથી તમે લીંબુનો આસાનીથી પાવડર બનાવી શકો છો અને બગડતો પણ નથી. હવે મેં બધા જ લીંબુને કટ કરી લીધા છે. હવે આપણે લીંબુનો રસ કાઢી લેવાનો છે. અહીંયા આપણે લીંબુ નીચોવવાનું જે મશીન આવે છે તેનાથી રસ કાઢવાનો છે, કારણ કે જો લીંબુના છોતરા રહી જશે તો આપણો લીંબુનો પાવડર સારો નહીં બને. આ રીતે એક પછી એક કરીને બધા જ લીંબુના રસને ઘાટી લઈશું. આ લીંબુ પાવડર બનાવીને તમે ઉનાળામાં અથવા તમને મન થાય ત્યારે તમે લીંબુ શરબત બનાવીને પી શકો છો. અને હા, જો તમે મારી ચેનલ પર નવા હો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરી મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. હવે આપણા બધા જ લીંબુનો રસ નીકળી ગયો છે, પણ થોડા થોડા નાના બી અહીં દેખાઈ રહ્યા છે. તો આ લીંબુના રસને આપણે ગાળી લઈશું. આ લીંબુનો રસ કેટલો છે એનું માપ પરફેક્ટ કરવું ખૂબ જ જરૂરી છે. તો મેં અહીંયા ઘરમાં રહેલી વાટકીનો જ ઉપયોગ કર્યો છે. તમે મેજરમેન્ટ કપનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એક થાળી લઈશું. આ રસને આપણે થાળીમાં ફેલાવી દઈશું. તો આ રસમાંથી આપણે તૈયાર કરીશું લીંબુ પાવડર. અહીંયા ગળપણ આપણે કેટલું ઉમેરવું, તો જે વાટકીથી આપણે લીંબુનો રસ લીધો છે તો તે જ વાટકીના માપથી ખાંડ અથવા સાકર ઉમેરીશું. તો મેં અહીંયા ખાંડનો ઉપયોગ નથી કર્યો, ખાંડની જગ્યાએ મેં સાકરનો ઉપયોગ કર્યો છે.
તો આ રીતે મેં ત્રણ વાટકી જેટલી સાકર ઉમેરી દીધી છે અને આ રીતે સાકરને હળવા હાથે લીંબુના રસ સાથે મિક્સ કરી દઈશું. ખાંડ કરતાં સાકર આપણા શરીર માટે વધારે હેલ્ધી છે અને પેટને ઠંડક પણ આપે છે. તો મેં અહીં સાકરનો ઉપયોગ કર્યો છે, તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે ચોથી વાટકી જેટલી સાકરને એડ કરી દઈશું અને આ રીતે ફરીથી ફેલાવી દઈશું. અને દસ મિનિટ પછી આપણે જોઈશું. તો દસ મિનિટ પછી જુઓ, બધી જ સાકર ધીમે ધીમે લીંબુના રસ સાથે મિક્સ થઈ ગઈ છે અને એકદમ ભીની પણ થઈ ગઈ છે. હવે આ થાળીને આપણે પંખા નીચે અથવા તો ઘરમાં સીધો પવન આવતો હોય ત્યાં જ રાખવાની છે. આ થાળીને આપણે તડકામાં નથી મૂકવાની, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું. આ સાકર અને લીંબુનો રસ ડ્રાય ન થાય ત્યાં સુધી આપણે રાખીશું. તો અત્યારે હું આ થાળી રાખી દઉં છું. બે દિવસ પછી આપણે જોઈશું. બે દિવસ પછી હું તમને બતાવું છું. તો બે દિવસ પછી આટલું ઘટ થઈ ગયું છે. તો હજી આપણે સુકવવા માટે આ થાળીને રાખી દઈશું. આ થાળીને દિવસમાં બેથી ત્રણ વખત આ રીતે તમારે ઉપર નીચે હલાવવાનું છે, એટલે ઉપરની સાકર નીચે જશે અને નીચેની સાકર ઉપર આવી જશે. તો આ રીતે હલાવવાથી બધું જલ્દી ડ્રાય થવા લાગશે, નહીંતર થોડો સમય વધારે લાગે છે. તો લીંબુનો રસ એટલો બધો ખાટો હોય છે એટલે આપણે ગળપણ ત્રણથી ચાર ગણું ઉમેરવું જ પડતું હોય છે. અહીંયા આપણે ચાર વાટકી જેટલી સાકર ઉમેરી છે, એટલે એકદમ લીંબુનું શરબત માપનું જ બનશે. ચાર દિવસ પછી જોઈશું. આપણું પ્રીમિક્સ પહેલાં કરતાં વધારે ડ્રાય થઈ ગયું છે. તો કુલ છ દિવસ મારે અહીં થયા છે. તો છ દિવસ પછી આટલું ડ્રાય થઈ ગયું છે. તો જે આપણે લીંબુનો રસ હતો તે સાકર સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે અને સાકર વધારે વ્હાઈટ પણ થઈ ગઈ છે, કારણ કે લીંબુના રસમાં સાકર સારી રીતે ભળી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે સાકર અને લીંબુનો રસ એકદમ ડ્રાય થઈ ગયો છે. ગરમીની સિઝનમાં આ સાકરનો ટુકડો તમે મોંમાં મૂકીને ચૂસશો તો પણ સરસ લાગે છે. હવે આપણે આ સાકરનો પાવડર બનાવવા માટે એક મિક્સર જારમાં ઉમેરીશું. તો આ રીતે ડ્રાય થઈ જાય પછી આપણો પાવડર તૈયાર થાય છે, જેને તમે લીંબુ શરબતનું પ્રીમિક્સ પણ કહી શકો છો અને લીંબુ સાકરનો પાવડર પણ કહી શકો છો.
ગરમીની સિઝનમાં આ પાવડરનો એક ચમચી જેટલો ઉપયોગ કરશો તો ગરમીથી બચાવશે અને અંદરથી ઠંડક પણ આપશે. તો એકદમ ઝીણો આપણો લીંબુ શરબતનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ પાવડરને એક વાસણમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા લીંબુ શરબતનો પ્રીમિક્સ અથવા લીંબુ શરબતનો પાવડર. હવે આ પાવડરની અંદર તમારે મીઠું ઉમેરવું હોય કે સંચર પાવડર ઉમેરવો હોય કે ચાટ મસાલો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. તો મેં અત્યારે અહીંયા મીઠું નથી ઉમેર્યું, કારણ કે આ પાવડરનો આપણે ફરાળમાં ઉપયોગ કરવો હોય તો પણ આપણે કરી શકીએ છીએ. તમારે મીઠું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. આ પાવડરને હવે આપણે એરટાઈટ કાચની બરણીમાં ભરી લઈશું. આ પાવડરને ફ્રીજમાં રાખ્યા વગર એક વર્ષ કરતાં પણ વધારે તમે સાચવી શકો છો. જ્યારે તમારે લીંબુ શરબત બનાવવું હોય ત્યારે તમારે બસ આ એક ચમચી લીંબુ પાવડર ઉમેરવાનો છે અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને મિક્સ કરીને ઇન્સ્ટન્ટ લીંબુ શરબત સર્વ કરવાનું છે. લીંબુનો આ પ્રીમિક્સને તમે મુસાફરીમાં પણ સાથે રાખી શકો છો. મુસાફરીમાં લીંબુ શરબત પીવાની ઈચ્છા થાય તો તમે ઠંડા પાણીની એક બોટલ લઈ લો, એમાં આ પ્રીમિક્સને ઉમેરી દો અને ગરમીમાં તાજગી આપતું લીંબુ શરબત તૈયાર. લીંબુના આ પ્રીમિક્સ સિવાય એકથી બાર મહિના સુધી લીંબુને સ્ટોર કરવાની ચાર અલગ અલગ રીતનો વીડિયો મેં મારી ચેનલ ઉપર મૂકેલો છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે. તો હવે આપણે લીંબુ શરબત બનાવીશું. ગ્લાસમાં આપણે બરફ ઉમેરીશું, પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આપણે એક ચમચી જેટલો લીંબુ પાવડર ઉમેરીશું. પછી આપણે ઠંડુ પાણી ઉમેરી દઈશું. પછી ચમચીથી હલાવીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું લીંબુ શરબત. તો હવે આપણે લીંબુ સોડા બનાવીશું. ગ્લાસમાં બેથી ત્રણ ટુકડા બરફ નાખીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. થોડોક મરીનો પાવડર ઉમેરીશું. એક ચમચી જેટલો લીંબુનો પાવડર ઉમેરીશું. હવે એમાં સાદી સોડાને ઉમેરી દઈશું. ચમચીથી સારી રીતે હલાવી લઈશું.
તો તૈયાર થઈ ગઈ છે આપણી લીંબુ સોડા. તો તૈયાર છે ખૂબ જ હેલ્ધી લીંબુ શરબત અને લીંબુ સોડા. ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપતા લીંબુ શરબત અને લીંબુ સોડાનો આ વિડીયો સિવાય બી લીંબુ અને વરિયાળીના શરબતનો વિડીયો મારી ચેનલ ઉપર મૂકેલો છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે. તો કેવી લાગી તમને મારી આજની આ લીંબુ પાવડર બનાવવાની અને લીંબુનું પ્રીમિક્સ બનાવવા માટેની રેસીપી? તો મને જરૂર કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.